તળાજા તાલુકાના જૂની કામરોલ ગામ નજીકની નદીમાં ચાર વ્યક્તિ તણાયા હતા, જેમાંથી એક 14 કલાકથી લાપતા બનેલ મહિલાની શોધખોળ શરૂ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવી જૂની કામરોલ ગામ પાસેથી પસાર થતી નદીમાં પાણીનો પ્રવાહ વહી રહ્યો હતો, ત્યારે ગઈકાલે સાંજના સમય દરમિયાન છોટાઉદેપુર પંથકના ચાર વ્યક્તિ નદી પસાર કરી રહ્યા હતા, જેમાંથી ત્રણનો આબાદ બચાવ થયો હતો, જ્યારે એક મહિલા લાપતા બનતા અને બનાવની જાણ થતાં નવી કામરોલ, જૂની કામરોલ ગામ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સેવાભાવી યુવાનો દોડી આવ્યા હતા. નવી કામરોલ ગામના સરપંચ અશોકસિંહ સરવૈયા તેમજ જૂની કામરોલ ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા, જેને લઈને આ લખાય છે. ત્યારે આજે સવારે 10 કલાક પેણની જાણવાળા વિસ્તારમાં નાપાસ્તા બનેલ મહિલાની શોધખોળ હાથ કરવામાં આવતી હતી રહી છે. આ સમયે ધારાસભ્ય તેમજ તાલુકા પ્રમુખ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે.